સૌને જય સ્વામિનારાયણ, જય માતાજી, જય વિશ્વકર્મા દાદા. ઘણા સમય બાદ હું પાછો યુટ્યુબ ઉપર એક વિડીયો અપલોડ કરી રહ્યો છું. આ વચ્ચેના સમયમાં ટેકનિકલ ચેલેન્જીસ હતા, સાથે સાથે મારા ભાઈની ટ્રીટમેન્ટ પણ ચાલી રહી હતી અને એ દરમિયાન બે હજાર ચોવીસના મેમાં હું અંજાર કચ્છમાં ગયો હતો અને તે વખતે મેં અંજાર લુહાર સમાજનો રસપ્રદ ઇતિહાસ જાણ્યો અને જે વર્તમાન કમિટી અત્યારે કાર્ય કરી રહી છે, આયોજનબદ્ધ સારી રીતે કામ કરી રહી છે, એમના વિશે પણ જાણ્યું. પછી એક વિડીયો બનાવવાની ઈચ્છા થઈ અને એ લોકોએ મને સહકાર પણ આપ્યો. તો ચાલો આપણે માણીએ અંજાર લુહાર સમાજનો ઇતિહાસ અને વર્તમાન. આ વિડીયોમાં થોડી ઓડિયોની ટેકનિકલ ઇસ્યુ છે, જે નોઇઝ રિડક્શનથી સોલ્વ કરવાનો પ્રયત્ન કર્યો છે, તો થોડું ઘણું ચલાવી લેજો. ચાલો આપણે માણીએ અંજાર લુહાર સમાજના ઇતિહાસ અને વર્તમાન.
હે કચ્છમાં અંજાર મોટા શેર છે ઓજી રે.
કચ્છમાં અંજાર મોટા શહેર છે હોજી રે.
ન્યા જેસલ ના હોય રંગ મોલ રાજ, હો રાજ હળવે હાકો જેસલ પીર ઘોડ લાવો જી રે.
હળવે હાકો જેસલ પીર ઘોડલા હોજી રે.
હે કચ્છમાં અંજાર મોટા શેર છે ઓજી રે.
આ જમીનનો કબજો બહુ મેળવવામાં બહુ તકલીફ પડી હતી. ત્યાં જ બધું બહુ મહેનત કરી, સચિવાલયમાં ગયા, ગાંધીનગર ગયા, સીએમ સુધી ગયા, બધા ઓફિસોમાં ફરીને કબજો કર્યો.
અને પરિસ્થિતિ શું હતી અહીંયા?
અને પરિસ્થિતિમાં શું છે કે અહીંયા હાડકાનું જે ખોજા શેઠ હતા, અહીંયા મુસ્લિમ હતા, એનું શું અહીંયા હાડકાનું કારખાનું હતું બધું.
શું હતું હતું શું અહીંયા?
ને એટલી જેને જેને દુર્ગંધ મારતી હતી, તો તે છતાં અમે અમે હિંમત ના હાર્યા. કીધું અમને ભલે ખપે એવી જમીન મળે, મેં કે જમીન તો લેવી જ છે, મેં કે નાતના કાર્ય માટે કીધું. એટલે પછી ખપે એમ કરીને અમે નાતના કાર્ય માટે જમીન તો લીધી. અમે જમીન લીધી ને હવે બાંધકામ સારામાં સારું કર્યું, આખું હોલ ને બધું કર્યું છે અંજાર લોહાર સમાજ.
અત્યાર સુધી આઠેક પ્રમુખ હોદ્દામાં આવી ગયા છે. બધા સર્વસંમતિથી સેવા આપી છે બધા.
ચૂંટણી થઈ નથી, બિનહરીફ ચૂંટાઈ.
ચૂંટણી થઈ નથી.
અંજારમાં હોદ્દેદાર ભલે છે, પણ હોદ્દેદાર વગરના પણ કાર્યકર્તા એટલા છે, અંજારનું કામ આપણે ગમેલું કામ આપણે સારું કરી શકીએ કરી શકીએ.
અત્યાર સુધી શું શું થયું છે અહીં?
ત્રણ સમૂહ થયા છે, મહામંડળ થયા, અંજાર તરફી થયા છે. બાકી અનેક પ્રોગ્રામ થયેલા, જે કે વિશ્વકર્મા ત્યાં પ્રવૃત્તિ, મહાશિવરાત્રિના પ્રોગ્રામ કરી, પ્રસંગ કરી.
અંજારની અંદર ત્રણ સમૂહ લગ્ન થયા છે. એક એક સમૂહ લગ્ન અંજાર લોહાર સમાજે કરેલ છે વગર રૂપિયે. જેને સમૂહ લગ્ન કર્યા હતા એ અંજારની અંદર, તે છતાં મહામંડળ બધે વખાણીને ગયા છે.
કોરોના ટાઈમે ક્યાંય સમૂહ લગ્ન ને એવા થતા નહોતા, તો આપણા એવા નબળા ઘર હતા કે જેમને લગ્ન કરવા પણ જરૂરી હતા, તો આપણે અંજાર સમાજે લગ્ન કરાવી આપેલા અને બહુ સારી રીતે લગ્ન કર્યા. એમને બધી સગવડ આપી હતી. સ્વામિનારાયણ મંદિરમાં એસી વાળા રૂમમાં એ લોકોને સગવડ આપી હતી. અહીંયા બધી જમવા કરવાની, રહેવાની બધી વ્યવસ્થા આપણે કરી આપી હતી અને કોઈ પણ ચાર્જ આપણે લીધો નહોતો છોકરીવાળા કે છોકરાવાળા પાસેથી. સ્વેચ્છાએ જેને જે લખાયું કે જે ભેટ આપી એ અમે સ્વીકારી હતી અને બહુ સારી રીતે બધાએ સપોર્ટ કર્યો હતો અને નાનાથી મોટા બધા કાર્યકરોએ એકદમ ઘરનો પ્રસંગ સમજીને બધું આ આયોજન કર્યું.
અમારા મંડળની ટીમ પણ અમારા વખાણ કરે અંજારની કે કાર્યકર્તા સારા છે ને બહુ મજબૂત છે, સારું આયોજન કરી આપ્યો.
બધા હોદ્દા હોદ્દા વગર ને સ્ટેજ ઉપર બેસવાની આસાની, સન્માનની આસાની, કામ જ કર્યું અંજારમાં કાર્યકર્તાઓ.
તમે
સાથે સહયોગ થાય છે અંજારની અંદર. પછી બારેથી ફંડ પાડવા આવ્યો હતો, આ તો પછી ત્યાં લેવા નતા ગયા, પોતાની રીતે ફંડ પાડો જ લખાયો.
એટલે આપણે જ્યાં કરીએ, આપણે જેને જે રીતે ફાળો આપવો હોય પોતાની રીતે જ કહે. અમે ત્યાં આપણે કહીએ કે તમારે લખાવો, પોતાની જે હોય ઈચ્છા પોતે લખાવે. ભાઈ કોને ફોર્સ નહીં કરે.
તેથી ફાળો મળે પોતાને આયોજન થાય, તેથી ફાળો લગાવે પોતાના એક ઉત્સાહ કે યુવા સમાજની પ્રગતિ થાય એના માટે પોતે ઉત્સાહથી લગાવે. બાકી જે કોઈ પણ બીજા પણ આવી પોતાની રીતે સ્પોન્સર બની શકે, કોઈ પણ ફાળો લગાવે.
અત્યારે અત્યારે કેટલી વસ્તી હશે અંજારની લુહાર સમાજ? એક હજારની વસ્તી હશે.
પછી લોહાર.
પછી.
જય વિશ્વકર્મા. આપણે જણાવવાનું કે જેને અંજાર ગામ ને ભુવડ ગામ ને કુંભારિયા ગામ. કુંભારિયા ગામ બહુ ઐતિહાસિક ગામ હતું. એના અંદર તિજોરી, તારા, જે અલીગઢમાં તારા નતા મળતા એ કુંભારિયામાં તારા બનતા હતા. ત્યારે મોટો ઇતિહાસ હતો. કુંભારમાં ઇતિહાસમાં પહેલા અમે ભણવા જે નાના હતા ત્યારે કુંભારમાં ઇતિહાસમાં આવી ગયું છે કે કુંભારિયાનો આખું હતા કે પછી દુકાળ પડ્યો ઓગણીસો છપ્પનમાં કે મને યાદ નથી, ઓગણીસો છપ્પનમાં પછી અહીંયાથી પાંચસો ઘરથી વધારે હશે ઘર. પછી બધે દુકાળ પડે એટલે બધે બારે બધે હાલે ગયા બારે ધંધાની રીતે.
ત્યારે રાજા સાહેબનું હતું ત્યારે કાંઈ ગવર્મેન્ટ એટલી હતી નહીં કાંઈ.
અને મુખ્ય કામ શું હતું?
મુખ્ય કામ હતું બધે લોહારી કામ હતું, બધે લોહારી કામ, બધે ગરમ કામ હતા બધે બધે. પછી આ સગડી બનાવતા, પછી આ કુવાની અંદર પાઇપ બનાવતા બનાવતા બધે, અને તાળા ને તિજોરી ને બનાવતા બધે, અને ગાડા ગાડાના પૈડા પૈડા બનાવતા બધે ગરમ કરીને બધે. મુખ્ય કામ એ હતું.
તો અંજારમાં
આ અંજારની અંદર એ જ કામ હતું, બધે લોહારી કામ જ હતું બધું. અને હવે નવી જનરેશન થઈ, એમાં મોટી ગાડીના તેથી તેથી બળદ ગાડાના કામ હતા, હવે ગાડીનું કામ આવી ગયા. હવે નવી જનરેશન થઈ, ગાડીનું કામ આવે એટલે બધે બધે અત્યારે બરોબર છે બધે અત્યારે બરોબર. જૂની બધે હતા જેની પાસે કઈ પૈસા હતા નહીં, એટલે આખી બજાર હતી લોહાર સમાજની.
જે આ સમાજવાડી આપણે કામ ચાલુ કર્યું એ પ્રમાણે સમાજ પાસેથી આપણે રાખી હતી એક દર્દી અગિયાર હજાર લેવાના. સમાજથી એમાં આપણે પૈસા આપવાના હતા, જેને જેટલી કિંમતી થાય એ પ્રમાણે જમા કરાવે. એ સમાજ પાસે આપણે આશા રાખી હતી. એ પ્રમાણે આટલું આપણે કામ આગળ કર્યું છે. તેમાં અમારા જૂના જે ટ્રસ્ટી ગણાતા પ્રકાશભાઈ બોલે સહયોગ આપ્યો, મેન ફાળો એ લોકોનો ઘણો.
સમાજ કામ કરવા માટે આપણે અગિયાર હજાર રૂપિયા નક્કી કર્યા હતા અઢી, એ બધાએ આપ્યા છે આપણે અંજાર સમાજના. અને કોઈને વધારે આપવાના હતા એને વધારે પણ આપ્યા છે. એકાવન હજાર રૂમના દાતા થયા છે, ટાઇલ્સના દાતા થયા છે, લાઇટના દાતા થયા છે, અલગ અલગ વસ્તુના બધા જે પોતાના તરફથી જે યોગદાન મળ્યું છે અને સપોર્ટ કર્યો છે બધા, અને હજી કરશે એવી મને આશા છે. એમ કરીને સમાજવાડીનું કામ આપણે ચાલુ છે. અત્યારે દરવાજાના કામ ચાલુ છે, એ રીતના એ રીતના બધું કામ ધીમે ધીમે આગળ વધે છે. સીલિંગ છે, આ છે, આગળ થતું જાય.
અંજાર લોહાર સમાજનો આપણે સમાજવાડીનો આભાર છે. આપણે વિશ્વકર્મા યાત્રા સંઘની શરૂઆત કરી હતી ને જે જે પણ એમાં બચત થાય એ લોહાર સમાજના પ્રત્યે વાપરવાના વાપરવાના પૈસા સમાજને લગતી એમાં પૈસા વપરાય.
બહેનો જે કરે છે,
હા.
અગિયાર નાતની વાડીમાં જેને પેલા અગિયાર હજાર રૂપિયા રાખ્યા હતા, અગિયાર હજાર તો ફરજિયાત જ આપવાના, અને પાંચસો પાંચસો હજાર હજાર કરીને દે, અગિયાર હજાર તો ફરજિયાત જ લેવાના. અગિયાર હજારથી વધારે દે તો ભલે કીધું. ત્યાં નાતની વાડી બધું બનાવી છે, બહારથી ફંડ ફંડ આવ્યો છે, રૂમના દાતા છે, હોલના દાતા, પછી ટાઇલ્સના દાતા હતા, પછી અત્યારના ગ્રીલના દાતા જેને છે, ગ્રીલના જે દરવાજાના દાતા છે, બધે એમ કરીને બધે ભાઈઓ આપણો લોહાર સમાજ ગુજરાત છે, હોલ ને બધું કામ કરેલ છે, કરેલ છે બધે. એક પ્રસંગ થઈ ગયા બધે, પેલો પ્રસંગ બધાને ફ્રી છે.
જેણે પણ ડોનેશન આપ્યું છે.
આ ડોનેશન આપે દીકરા દીકરા કે દીકરી હોય એને એક પ્રસંગ ફ્રી.
મારા દાદા હરિદાસ નાનજી પઢારિયા કોદોઈવાળાએ તે વખતે જે જમીન અંજાર નાથને સોપરત કરી હતી, તે જમીન અંજાર નાથવાળા સાચવીને રાખી છે. તે બદલ હું અંજાર નાથનું અને કાર્યકર્તાઓનું સન્માન કરું છું. શાલ ઓઢાડી.
આ મંદિર આપણે છે ને બધે વરવા બે મંદિર બનાવે, શંકર ભગવાનનું મંદિર છે, ફુલેશ્વર મહાદેવ ને ફુલેશ્વર મહાદેવ ને બે મંદિર આપણા જૂના વરવા બધે બનાવી.
કચ્છમાં અંજાર મોટા શેર છે ઓજી રે.
કચ્છમાં અંજાર મોટા શહેર છે હોજી રે.
ન્યા જેસલ ના હોય રંગ મોલ રાજ, હો રાજ હળવે હાકો જેસલ પીર ઘોડ લાવો જી રે.
હળવે હાકો જેસલ પીર ઘોડલા હોજી રે.
હે કચ્છમાં અંજાર મોટા શેર છે ઓજી રે. હે જેસલ ને હું તારા ઓરડાવો જી રે.
જેસલને હું તારા ઓરડા હોજી રે.
સતી તોરલ ને મેળ્યું ના મોલ રાજ, હો રાજ હળવે હાકો જેસલ પીર ઘોડલા.
આ ઠાકોર મંદિર છે અંજાર લોહાર સમાજનું સમાજનું પેલા બહુ જૂનું હતું મંદિર, એકદમ જર્જરિત થઈ ગયું હતું, પણ ફનફારા કરીને નવું બનાવ્યું હતું. બાજુમાં વાઘેશ્વરી માતાજી મંદિર, પેલા લોહાર ચોક આખું કહેવાય છે, આ લોહાર ચોક આખું છે ને આ ત્રણસો વર્ષ જૂનું છે. માતાજીનું મંદિર એ અઢીસો ત્રણસો વર્ષ જૂનું છે. બધા પેલા અહીંયા આખું પેલા આદિપુર ગાંધીગ્રામ હતું નહીં, એટલે પેલા લોહાર આપણે બધા અહીંયા અહીંયા રોડમાં તો અહીંયા જેને નાટ કરતા રોડમાં. લોહાર સમાજનું વાઘેશ્વર માતાજી મંદિર છે, વાઘેશ્વર માતાજી મંદિર છે. ને આ જર્જરિત છે તો ભૂકંપમાં થઈ ગયું, પછી નવે સદી આખું એને કર્યું. અંજાર લોહાર જાતિના ત્રણ દેવસ્થાન છે. આ આ જે સિદ્ધપુરાનું દેવસ્થાન છે, પછી આસોડિયાના છે અને પિત્રોડાના છે દેવસ્થાન.
આ બે જેને ડોસીમાન હતા, આપણા અંજાર લોહાર સમાજનો ડોસીમા એક હતા, એ જમીન દઈ ગયા હતા કે આનો જે આવે ને, જે જેને ભાડું પેટે આવે એ મંદિરમાં વાપરે, પૂજારીને પગાર આપે. પછી એનો આ ખાલી જમીન હતી, ભૂકંપમાં આ સિત્તેર વર્ષ પહેલાનું જૂનું હતું હાથમાં હતું. પછી અમે અમે બધે દસ્તાવેજ કઢાવી કે પછી આ બે રૂમ પછી નાતના ખર્ચે કરાય.
અત્યારે એનું ભાડું
આ ભાડું આવી મંદિરના પૂજારીને આપી. એમ.
હે કચ્છમાં અંજાર મોટા શેર છે ઓજી રે.
કચ્છમાં અંજાર મોટા શહેર છે ઓજી રે.
ન્યા જેસલ ના હોય રંગ મોલ રાજ, હો રાજ હળવે હાકો જેસલ પીર ઘોડ લાવો જી રે.
હળવે હાકો જેસલ પીર ઘોડલાઓ જી રે.
હે કચ્છમાં અંજાર મોટા શેર છે ઓજી રે.
એવું કોણ છે ખલાસી મને? એવું કોણ છે પ્રવાસી મને?